સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત આયોજિત મુખ્ય કાર્યક્રમમાં આજે ભક્તિ અને શક્તિનો અદ્ભુત સંગમ જોવા મળ્યો. શિવભક્તિ સાથે શક્તિની પ્રસ્તુતિએ સમગ્ર કાર્યક્રમને દિવ્ય અને ભાવવિભોર બનાવી દીધો. આપણી સંસ્કૃતિમાં શક્તિ ઉપાસનાના મહાત્મ્યને ઉજાગર કરતી એક અનોખી રજૂઆત સૌના આકર્ષણનું કેન્દ્ર બની. સોમનાથની માત્ર 7 વર્ષની નાની બાળા દ્રષ્ટિ વાયલુએ માતા દેવીના બાળ કન્યા સ્વરૂપમાં ભવ્ય વેશભૂષા ધારણ કરી હતી. શિવ આરાધના, પરંપરાગત વેશભૂષા અને સંસ્કૃતિ સભર પ્રદર્શનો વચ્ચે નાની બાળાની શક્તિ શક્તિ સ્વરૂપ પ્રસ્તુતિએ હાજર ભક્તોને ભાવવિભોર કરી દીધા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને જય સોમનાથના નાદથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યો. સોમનાથ સ્વાભિમાન પર્વ ભક્તિ, શક્તિ અને સંસ્કૃતિના મહોત્સવ રૂપે ઉજવાઈ રહ્યો છે.